યોગ એ માત્ર કસરત નહીં પરંતુ જીવનશૈલી છે, જે આપણને સ્વસ્થ અને સુખી જીવન તરફ દોરી જાય છે. જી દોસ્તો, આજે વાત કરવી છે banaskantha ના એક એવા બાળકની કે જે રોજિંદા જીવનની દોડધામમાં પણ માત્ર દસ વર્ષની ઉંમરે યોગ કરી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ મેળવી રહ્યો છે.
मेरा नाम कृष्णा अतीत है, मैं सेवन्थ क्लास में पढ़ता हूँ और मैं international gold medalist yoga player Krishna Atit. मैंने नेशनल, इंटरनेशनल, स्टेट बहुत सारी गेमों में हिस्सा लिया है। इसमें मैं हर बार फर्स्ट नंबर ही लाया हूँ और मेरे मैंने बावन medals, बयालीस trophies and बत्तीस awards और पचासी सर्टिफिकेट्स मैंने हासिल किए हैं।
હાલ જ નેપાળમાં આંતરરાષ્ટ્રીય સ્તરે યોજાયેલી યોગ સ્પર્ધામાં ક્રિષ્ના અતીતે gold medal મેળવ્યું છે. school થી માંડીને સ્પોર્ટ્સના મેદાન સુધી ક્રિષ્ના સતત મહેનત સાથે પોતાનું અને પિતા, જે ક્રિષ્નાના કોચ પણ છે, તેમનું નામ રોશન કરી રહ્યો છે.
हर रोज चार बजे उठाकर हम रनिंग के लिए ले जाते हैं, फिर जिम्नास्टिक करवाते हैं, हर रोज practice तो करवाते ही है, कंपटीशन आए या ना आए फिर भी मेरे पापा रोज कम रोज practice करवाते और मेरे पापा की practice और मेरे पापा का मेरे को जो वो motivation देते, इस कारण से मैं इतने लेवल तक पहुंचा हूँ। मैं नेपाल में मैं थोड़ा थक गया था, तब मेरे पापा ने motivation दिया था, नहीं अब अब तो नंबर लाना ही पड़ेगा, ऐसे नहीं जाना, ऐसे नहीं जा सकते। और मैंने नंबर लाया था, gold medal.
એ જેટલું રમત ગમતમાં આગળ વધે છે, yoga છે, જિમ્નાસ્ટિક છે અને બીજી અમુક રમત ગમતમાં એ ભાગ લે છે, છતાં પણ ભણવામાં બી એટલો જ એ હોશિયાર છે. એકથી ત્રણમાં એનો દર દર એક્ઝામમાં એનો રેન્ક આવે છે. અને જે જો રમત ગમતમાં એનો સમય જ્યારે આપે છે અને ઘણા દિવસ જો ન આવી શકે તો આવીને બી એ પોતાનું અધૂરું કાર્ય પૂર્ણ કરે છે.
એ મને ઘણી પણ પ્રેરણા આપે છે. yoga, રમત ગમત અને ભણાય ભણવામાં પણ એ મને ઘણું પણ શીખવે છે. હું પણ એને શીખું છું. બધી રીતે એ મને પ્રેરણા આપે છે. એને જોઈને ઘણા ઘણા મારા ભાઈબંધો પણ પ્રેરિત પ્રેરિત થાય છે. આમાં અમારા school નું નામ રોશન કરે. અમને પણ ગર્વ છે કે અમારો પ્રિય મિત્ર આવો એક yoga અને અમારા school નું નામ રોશન કરે.
વિક્રમ અતીત ક્રિષ્નાના જીવનમાં કોચ અને પિતા બંનેની ભૂમિકા નિભાવી રહ્યા છે. ક્રિષ્નાનો નાનો ભાઈ પણ સ્પોર્ટ્સમાં રસ ધરાવે છે.
મેં બાર પછી બીપીએડ કર્યું હતું, તો બીપીએડની અંદર હું જ્યારે સ્પોર્ટની તરીકે મારી સ્પોર્ટ કોલેજ હતી, બીપીએડની કોલેજ અત્યારે કોલેજ કરતો હતો, પણ ત્યાં આગળ ઇન્ટરેસ્ટ સ્પોર્ટમાં રમત ગમત અને yoga નું ધ્યાન વધારે હતું. તે વખતે મને yoga માં ઇન્ટરેસ્ટ વધારે લાગ્યો અને હું yoga ત્યાં આગળ શીખ્યો અને પછી એ yoga થકી મારા દીકરાને મેં મતલબ ઘરે થોડા ઘણો yoga કરતો હતો, તો મને લાગ્યું કે આ દીકરો કંઈ કરી શકે એમ છે, એટલે પછી મેં એને પણ yoga મતલબ કરાવ્યા અને એ દીકરો ત્યાં પછી yoga માં ધીરે ધીરે એ લાઈન પકડી લીધી અને એ લાઈન પકડીને એ દીકરો ધીમે ધીમે રાજ્ય, સ્ટેટ, કન્ટ્રી અને ઇન્ટરનેશનલ તક દીકરો પહોંચ્યો છે.
કૃષ્ણાનો મોબાઈલથી દૂર રહેવાનો આ સંદેશ ઘણા બાળકો માટે મહત્વપૂર્ણ છે.
मैं ज़्यादा मोबाइल में ध्यान नहीं देता, जिस कारण से मेरी ज़िंदगी ज़िंदगी अच्छी हो। जो मोबाइल में गेम खेलते हैं, मैं असली में गेम खेल कर दिखाता हूँ और इसमें gold medal हासिल करके दिखाता हूँ।
ગુડ ન્યૂઝ gujarat માટે banaskantha થી સંવાદદાતા સાવજી ચૌધરી સાથે ટીમનો રિપોર્ટ.